સુરતની નવી સિવિલ હોસ્પિટલથી જૈન પરિવારનું અંગદાન. પિસ્તાળીસ વર્ષીય બ્રેઇનડેડ આશિષભાઈ બિરાણીના એક લીવર, બે કિડની અને બે આંખનું દાન. સુરત નવી સિવિલ થકી ચોસઠમું અંગદાન. બિરાણી પરિવારના માનવતાવાદી અભિગમથી પાંચને મળશે નવજીવન. પરિવારે ભારે હૈયે અંગદાનની સંમતિ આપી. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં આજે ચોસઠમું સફળ અંગદાન થયું હતું. મૂળ રાજસ્થાનના બિરાણી પરિવારના બ્રેઇનડેડ આશિષભાઈ બિરાણીની બે કિડની, એક લીવર અને બે આંખનું દાન થતાં પાંચ જરૂરિયાતમંદોના જીવનમાં નવી રોશની પથરાશે. પ્રાપ્ત વિગતો અનુસાર, રાજસ્થાનના ચિત્તોડગઢ જિલ્લાના સિકારડા ગામના અને વર્ષોથી સુરતમાં પર્વત ગામ ખાતે સ્થાયી થયેલા બિરાણી પરિવારના મોભી પિસ્તાળીસ વર્ષીય આશિષભાઈ ગહેરીલાલ બિરાણી પરિવાર સાથે રાજસ્થાનના રતલામ ખાતે જૈન મુનિમજીના દર્શનાર્થે ગયા હતા. આશિષભાઈનું બ્લડ પ્રેશર વધવાની સાથે અચાનક ચક્કર આવતા બેભાન થઈ ગયા હતા, જેથી સારવાર અર્થે રતલામની ખાનગી હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. પ્રાથમિક સારવાર આપ્યા બાદ ડોક્ટરના કહેવાથી અમદાવાદની પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વધુ સારવાર માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં તારીખ અઢારમી જાન્યુઆરી દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં આઈસીયુમાં શિફ્ટ કરી સારવાર શરૂ કરી દેવામાં આવી હતી. તારીખ વીસમીએ R M O doctor Ketan Nayak, doctor Nilesh Kachhadiya, neurologist doctor Hemal Chheda અને ન્યુરોસર્જન ડોક્ટર કેયુર પ્રજાપતિએ બ્રેન ડેડ જાહેર કર્યા હતા. તેમને બ્રેન હેમરેજ થયાનું નિદાન થયું હતું. બિરાણી પરિવારના સભ્યોને સોટોની ટીમના ડોક્ટર કેતન નાયક, ડોક્ટર નિલેશ કાછડિયા, ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલાએ અંગદાનનું મહત્વ સમજાવ્યું. બ્રેન ડેડ આશિષભાઈના પત્ની સોનુબેન અને મોટાભાઈ લલિતભાઈએ દુઃખની ઘડીમાં પણ અંગદાન માટે ભારે હૈયે સંમતિ આપી હતી. સ્વર્ગસ્થ આશિષભાઈને એક પંદર વર્ષનો દીકરો તથા ચૌદ અઢાર વર્ષની દીકરી છે. સ્વર્ગસ્થ આશિષભાઈ વ્યવસાય જ્વેલરીનું કામ કરતા હતા. આજે બ્રેન્ડેડ આશિષભાઈને લીવર અને બે કિડની અમદાવાદની આઈકેડી હોસ્પિટલમાં તેમજ બે આંખ નવી સિવિલ હોસ્પિટલની આઈ બેંકમાં લઈ જવામાં આવી હતી. મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ધારિત્રી પરમારના માર્ગદર્શન હેઠળ તબીબી અને નર્સિંગ સ્ટાફ, સિક્યુરિટી સ્ટાફ, સફાઈ કર્મચારીઓ તેમજ જાગૃત સ્વયંસેવકોએ અંગદાનમાં જહેમત ઉઠાવી હતી. નવી સિવિલ તંત્રના સફળ પ્રયાસોના પરિણામે આજે વધુ એક અંગદાન સાથે ચોસઠમું અંગદાન થયું છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.